ગુજરાતમાં ફરી એકવાર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા બાદ પોલીસ અધિકારી સામે ગાળિયો કસાયો છે. મોરબીમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા બાદ બે પોલીસ ઇન્સ્પેક્ટર સામે કાર્યવાહી કરવામાં આવી છે. મોરબીમાં મોટી સંખ્યામાં દારૂનો જથ્થો પકડાયા બાદ ગુજરાતના dgp vikas sahay એ બે પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી દીધા છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. મોરબીમાં 20 માર્ચે મોડી રાત્રે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડીને morbi તાલુકાના લાલપર ગામ નજીક વિદેશી દારૂનું ગોડાઉન ઝડપી પાડ્યું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલે ફ્રૂટ્સ અને મીઠાના બોક્સમાંથી દારૂની 3210 પેટી જપ્ત કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં દારૂની 61,000 બોટલ સાથે રૂપિયા 2.18 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. મોરબીથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપાતા દારૂની બોટલોની ગણતરી કરવામાં પોલીસને આખી રાત લાગી ગઈ હતી. આ સાથે 10 આરોપીને પણ પકડી પાડવામાં આવ્યા હતા. morbi વાંકાનેર હાઈવે ઉપર લાલપર ગામ નજીક આવેલી લાલપર એસ્ટેટ તરીકે ઓળખાતી જગ્યામાં શ્રીરામ ગોડાઉનમાં મોડી રાત્રે ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગની ટીમે સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો હતો અને ગોડાઉનમાં હાજર રહેલા લોકોની ધરપકડ પણ કરી હતી. સાથે જ સૌરાષ્ટ્રભરમાં દારૂ સપ્લાય કરવાનું નેટવર્ક પણ સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડ્યું હતું. આ દરોડા બાદ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીવાયએસપી કેટી કામરિયાએ જણાવ્યું હતું કે અમદાવાદના જીમિત શંકરલાલ પટેલ નામના વ્યક્તિએ લાલપરના ભવાનીસિંહ પાસેથી 5 મહિના પહેલા આ ગોડાઉન ભાડે રાખીને મોટા પ્રમાણમાં દારૂનું કટિંગ શરૂ કર્યું હોવાની માહિતી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલને દરોડો પાડ્યો હતો, જેમાં દારૂની 61,000 બોટલ મળી હતી, જેની કિંમત 1.5 કરોડ રૂપિયા જેટલી થાય છે. આ ઉપરાંત 7 જેટલા વાહનો સ્થળ પરથી મળી આવ્યા હતા, જેની કિંમત 66.55 લાખ જેટલી થાય છે. તેમજ 10 મોબાઈલ સહિત કુલ રૂપિયા 2.18 કરોડનો મુદ્દામાલ સાથે જપ્ત કરવામાં આવ્યો
ગોડાઉનમાંથી 3210 પેટી મળી છે, એટલે 61,000 સમથિંગ એવી બોટલ થાય છે અને દારૂની કિંમત 1 કરોડ 51 લાખ થાય છે અને 7 વાહનો મળી આવ્યા છે, એની કિંમત 66,55,50,000 છે. 10 મોબાઈલ છે, 10 આરોપીઓ છે અને ટોટલ મુદ્દામાલની કિંમત 2 કરોડ 18 લાખ રૂપિયા જેવી થાય છે. 10 આરોપીઓ પકડ્યા છે, એમાં મેઇન આરોપી જીમિત કરીને છે, એનો જે મેનેજર છે એ રમેશ પકડાઈ ગયો છે, કચ્છનો છે. ભરત અને રાજારામ અને જીમિત એ મેઇન જે રાજસ્થાનથી લાવી અને ગોડાઉન ભાડે રાખીને કરતા હતા એ વોન્ટેડ છે, એની પકડવાની કાર્યવાહી ગતિમાં હાથ ધરેલ છે.
હતો. morbi વાંકાનેર હાઈવે ઉપર લાલપર નજીક સ્ટેટ મોનિટરિંગ સેલે ફ્રૂટ્સ અને મીઠાના બોક્સમાંથી દારૂની 61,000 જેટલી દારૂની બોટલો ઝડપી પાડતા સાથે જ 2.18 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ પ્રકરણમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે Morbi એલસીબી પીઆઈ ડીએમ ઢોલ અને તાલુકા પોલીસ મથકના પીઆઈ કે એ વાળાને સસ્પેન્ડ કરવાનો હુકુમ કરતા Morbi સહિત રાજ્યના પોલીસ બેડામાં ચકચાર મચી ગયો છે. સમગ્ર મામલે કુલ 10 જેટલા લોકોને સ્થળ પરથી ઝડપી લેવામાં આવ્યા હતા અને 11ને પકડવાના બાકી છે. આ મામલે કુલ 21 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી અને પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આ દારૂ અમદાવાદનો નામચીન બુટલેગર જીમિત પટેલનો હોવાનું સામે આવ્યું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સૌરાષ્ટ્રભરમાં દારૂ સપ્લાય કરવાનું નેટવર્ક ઝડપી પાડવામાં આવતા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા અભિનંદન પાઠવીને અધિકારીઓ અને કર્મચારીઓને ઇનામની જાહેરાત પણ કરવામાં આવી હતી. ત્યારે આજે મોરબીના દારૂ પ્રકરણમાં બે પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ જ પ્રકારની ક્રાઇમ સ્ટોરી સાથે ફરી મળીશું, ત્યારે આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.